સત્ય સનાતન ધર્મની જય. રામદેવજી મહારાજની જય. ગિરનારી ગુરુદત્ત મહારાજની જય. પરબના પીરની જય. ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ મહાદેવ. થોડું બેકિંગ બેકિંગ મળે ઉપર કરો. હાલો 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 હાલો. સદગુરુ ચરણે નમો, માગો પ્રેમ પ્રસાદ. સદગુરુ ચરણે નમો, એ માગો પ્રેમ પ્રસાદ. દયા કરી મને દેજો. હરિ રસ અમૃત સ્વાદ. એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર. થકે મુનિજન પંડિતા, જેનો વેદ ન પામે પાર.
સદગુરુ ના વખાણ શું કરું, મુખથી કહું તો માપ ના આવે. ઇન્દ્ર કુબેર જેનો પાર ન પાવે, ચાર વેદ જેના ગુણ ગાવે. અગમ ઘર માયા રમી રહ્યા, બેહદ બારની વાત લાવે. મજા નથી આવતી કાંઈ કંઈક બેકિંગ મળે એવું કંઈક કરો. દાસ સવાને સ્વામી ફૂલગરજી મળ્યા, ચરણ પ્રતાપથી ગુણ ગાવે. દાસ સવાને, દાસ સવાને સ્વામી ફૂલગરજી મળ્યા, ચરણ પ્રતાપથી ગુણ ગાવે.
સરસ મજાનો રામદેવજી બાપાના બાર પોરા પાઠનું આયોજન કર્યું છે. બહુ આનંદની વાત છે. છત્રીસ કલાક રામદેવજી બાપાની જ્યોત પ્રાગટ કરી અને આવડું મોટું આયોજન કર્યું છે. સોરઠિયા પ્રજાપતિ સમાજ ખરેખર ધન્યવાદને પાત્ર છો. પાઠની પરંપરા છે ને, મહાપુરુષો તો એવું કહે છે કે ધરતી નહોતી, આકાશ નહોતો, સૂર્ય નહોતો, ચંદ્ર નહોતો, તેથી કે પાઠ હતો એવું કહે છે. પછી નો સમજાય ને મુબારક, કારણ કે ઘણા એમ કે કઈ નહોતું, પાઠ રાખ્યો તો ચા. એટલે આ બધું અટપટું છે, આમાં બહુ ઊંડું ઉતરવાની જરૂર નથી, પણ હતું ખરું. સંતો કે સત્ય જ હોય, એ તો આપણી બુદ્ધિ ટૂંકી પડે એટલે નથી સમજાતું. રામદેવજી બાપાને બાપુ આ દુનિયામાં જન્મ લેવો પડ્યો ને એનું કારણ જ આ પાઠની પરંપરા માટે. આખી દુનિયા જાણે છે. પહેલા યુગમાં કે પ્રહલાદે કર્યો, બીજા યુગમાં હરિશ્ચંદ્રે કર્યો, ત્રીજા યુગમાં ધર્મરાજાએ કર્યો, ચોથા યુગમાં બલિરાજાએ પાઠ કર્યો અને અહીંયા પાઠની પરંપરા બંધ થઈ. શું કામ થઈ? જે થયું હોય. પણ કૃષ્ણ પરમાત્માને એમ થયું કે કાલની પેઢીને ખબર કેમ પડશે કે પાઠની પરંપરા આને કહેવાય.
આ પરંપરાને જીવતી રાખવા માટે કૃષ્ણ પરમાત્માને જન્મ લેવો હતો. હવે જન્મ લેવો તો પણ ઘર તો એવું ઠેકાણું જોઈએ ને કે કઈ રાંકા ઠેકાણિયાથી જન્મે નહીં, કઈ એવું ઘર હોય તે જન્મે ને. હારો માણા હોય ને બાપુ કપાતર રહેતા હોય, અહીંયા ભૂખ્યો રહે પણ કોઈને ઘરે ખાવા ન જાય, એ તો કંઈક એવું ઘર હોય તો ખાવા જાય. એમાં અજમલ રાજાને બાપુ કૃષ્ણ પરમાત્માને આ મેળ પડી ગયો. આને દીકરાની જરૂર હતી ને આને આવવાનું હતું. ઇતિહાસ જાણીતો છે, બહુ લાંબી વાત છે, ટૂંકામાં તમને કહું. અને રામદેવજી બાપા આ દુનિયામાં આગમન થાય તેથી અજમલ રાજાએ એમ કીધું હતું કે મારો દીકરો થઈને તમે આવો. તેથી કૃષ્ણ પરમાત્મા કહે છે કે સાહેબ સબકા બાપ હે, બેટા કિસી કા નહીં, બેટા હો કે જન્મે વો સાહેબ નહીં. હું આખી દુનિયાનો બાપ છું, થોડો તારો છોકરો છું, પણ એ કે હું આવીશ, તારો ભાવ છે ને હું તારો ભાવ પ્રેમ પૂરો કરીશ. પણ એ કે પેલો દીકરો થાય ને એની સઠ્ઠી હશે ને તેથી હું આવીશ ને કંકુના પગલા પડે તો સમજી લેજે હું આવી ગયો. આ પરંપરાની વાત. મારો કહેવાનો અર્થ, રામદેવજી આવ્યા પછી એ આગળના યુગમાં કે હાથી હતો ને ઘોડો હતો ને ગા હતી, જે હોય એમાં ઊંડું ઉતરીને આમાં ગોટે ચડ્યા જેવું છે પાછું. રામદેવજી બાપાએ કીધું કે ભાઈ આ જોત ઉપર ભરોસો રાખજો અને હુકડીની પ્રસાદી કરજો, મારા નામના પાંચ ગાણા ગૌરવજો, હું કોઈ પણ સ્વરૂપે હાજરી આપીશ. તમને ભરો હોય કે ન હોય, ભાઈ કે આ ક્યાંક બેઠો હોય એ વાત એકસો ને એક ટકા સાચી છે. આ બાપુ રામદેવજીની પરંપરા. અને હું તો ત્યાં સુધી કહું બાપુ, ભક્તિની ઉત્પત્તિ તમારા સમાજમાંથી થઈ, પ્રજાપતિ સમાજમાંથી થઈ છે. તમને ગર્વ હોવો જોઈએ. ભક્તિ દિલાવર દેશની લાયા શ્રીબાઈ કુંભાર, પ્રહલાદ જેને પ્રગટ કરીને જપે આખો સંસાર. હવે આમાં જો આવા મહાપુરુષો થયા હોય, સતાધાર બાપુ શામજી ભગત, અરે શું બાપુ ઓલિયા સંતની આપણે વાતો કરીએ ભલામણ. જીવરાજ ભગત, થાનમાં મેપો ભગત, આ કાલ હવારની વાત બાપુ પીપળીમાં નામ ફેરવી નાખ્યું બાપુ. જતવાડનું પીપળી હતું એને સવા ભગતનું પીપળી કરી નાખ્યું. તમે જોવો તો ખરા, એ કુંભારનો દીકરો. પંઢરપુર મહારાજ ઓરો ભગત. પ્રજાપતિમાંથી બાપુ ભક્તિની ઉત્પત્તિ થઈ છે. ને હવે આ જ આ મહાપુરુષોની ચેતના હશે. એમાં આપણા સમાજમાં કોઈક જો કપાતર છોકરું પાકે તો ઓલી ચેતનાનું શું થતું હશે? એને પીડા ન થાય કે અમે આય પહોંચ્યા ના અમારી અમારો વેલો આવો.
જોકે સારું છે પ્રજાપતિ સમાજમાં આ બધા જે ખરાબ ધંધા થાય, ચોરી, લૂંટફાટ ને માર ને ખૂન ને આન તે, એમાં મેજોરિટી પ્રજાપતિ સમાજ બહુ ઓછો હોય છે. ઠીક છે, કોઈ સંગત ફેર થઈ ગઈ હોય અને કોઈ આવી જાય, વસ્તુ આખી જુદી છે. બાકી બહુ પ્રજાપતિ સમાજ, અને હું તો અહીંયા સુધી અમારા જેથી રજવાડા હતા ને, અમારા દરબારોના સ્ટેટ હતા ને, તેથી તેથી ઘોડા ઉપર આ ગામથી આ ગામ જ્યાં હું મુસાફરી કરતા, તેથી કોઈ પણ ગામ હોય અને રાત પડી જાય, એટલે રાત પડે રાત રોકાવું હોય ને તો અમારા દરબારો એમ કે ભાઈ કુંભાર ભગતનું ઘર છે, અને કુંભાર ભગતનું ઘર ન હોય ને તો બાપુ પાંચ દસ ગૌ બીજા ઘોડા હાંકી મૂકે, બાકી બીજાને ઘરે રાત ન રોકાય, એટલો બાપુ વિશ્વાસ વાળો સમાજ. એટલે અમે તો ગર્વ અનુભવીએ છીએ પ્રજાપતિ સમાજ જેવો બાપુ ઉજળો સમાજ. આ તમે બોલાવ્યા છે ને અમે તમારા ગાણા ગાઈએ છીએ, વખાણ કરીએ, એમમાં ન રહેતા. હું કાંઈ વખાણ કરવા નથી આવ્યો તમારા, પણ સત્ય છે એટલે મારે કહેવું પડે છે. આ અમારા અમારા અનુભવની વાત છે. અને હું તો જાહેરમાં એમ કહું છું કે જ્યાં સુધી મને ઘણા એમ કહે કે આટલી બધી ભક્તિ વધી, બગાડ કેમ બગાડ કેમ વધતો જાય, બગાડ કેમ? મેં કીધું પ્રજાપતિ સમાજે જ્યાં સુધી માટીના વાસણ બનાવ્યા ને, બધાએ બધી વસ્તુ માટીના વાસણમાં જ બનતી હતી ને. જો કે અત્યારની પેઢીને નહીં બહુ ખબર હોય, ઈ ઈ માટી છે ને, આ ધરતીના ધરતીની માટી હોય, ઈ આ ધરતી છે એ માં છે. માના ખોળામાંથી ખોળામાં જ્યાં સુધી ખાધું ને ત્યાં સુધી બુદ્ધિ રહી. અને આ બધું માનું એક બાજુ મૂકી દીધું ને, આ લોટામાં રાંધીને ખાવાનું થયું ને પછી જ લોટા જેવા થયા બધા. તમે જો માટીના જ વાસણો, પાણી પીવાનું વાસણ માટીનું હોય, રોટલા બનાવવાનું માટીનું હોય, કથરોટ હોય મહળવાની એ માટીની, પછી ખેતર ખેડૂ હાથી આંકવા જાય તો એને પંપલી હોય એ માટીની, ભાતમાં લઈ જાય એટલે સાસ ભરીને સડ્યું હોય એ માટીનો, બાકી બધું માટી, સુલાય માટીના, ઘરે માટીના, ત્યાં અંદર બાપુ વસ્તુ મૂકવાના, કપડા મૂકવાના મજૂડા કે અમારે તમારે જે કહેતા હોય એ મજૂડા માટીના, સાસ બનાવવાની ગોળી હોય ને માટીની, માટીનું નામ નિશાન ભૂઈ નાખ્યું, બુદ્ધિ બુદ્ધિ એ ભ્રષ્ટ થઈ જતી તેદું. લોટામાં ખાય પછી લોટા જેવા જ થાય ને. માના ખોળે ખાધું ત્યાં સુધી બાપુ સંસ્કાર રહ્યા. બાકી અત્યારે તો આ બધું અમને બોલાવો એટલે અમારે ગાણા ગાવા પડે, બાકી સંસ્કાર સંસ્કાર જેવું કાંઈ છે. અમે શું સંતો કઈ કઈ મરી ગયા, અમારથી શું સંસ્કાર આવવાના? અરે બાપુ જીવે એવું ટાણું મળ્યું છે, આનંદ કરવાનો સમય મળ્યો છે. જો આમાં આનંદ કરતા ન આવડે તો તો આંટો થયો એવું નથી લાગતું. તમે જુઓ તો ખરા, આ સતાધાર શામજી બાપુ કુંભના મેળામાં બાપુ પોતાનો રસાલો લઈને ત્યાં જાય ને, અને ત્યાં જઈ અને એમ કે કે મારે આ સંતોને રસોઈ આપવી છે. આખા વિશ્વના સંતો બાપુ, એક બે ગામના નહીં, પચીસ પચાસ નહીં, લાખો કરોડોની સંખ્યામાં સંતો અહીંયા ભેળા થાય. અને બાપા શામજી બાપા એમ કે કે મારે અહીંયા રસોઈ આપી છે ત્યારે અહીંયા મોટા મોટા સંતો કે શામજી ભગત, આ આ આ તમે શું માનો છો? તમે પાણી ન પી શકો, આ તમારું કામ નથી, જે કરતા હોય કરો. એ કે ના ના, એ તો બધું મારો ઠાકર કરશે, પણ મારે એવી ઈચ્છા છે કે મારે રસોઈ આપવી છે. એ કે ભગત તમારું કામ નથી, રહેવા દ્યો. એ કે બાપુ તો હવે એક વખત નહીં બે વખત ખવડાવવું છે. ઈ શામજી બાપુ બાપુ અહીંયા તેથી કુંભના મેળામાં બાપુ એટલી વસ્તી, એટલા સંતોનો મેળાવડો, અને એમાં બાપુ બે વખત રસોઈ આપીને સંતોના ચકરડા બાપુ બંધ થઈ ગયા કે આ કોણ છે, કયો મહાપુરુષ છે, આ કયો શેડો ઈંડ્યો છે, કેવો બાપુ એ સંત છે. તેથી તેથી આખા વિશ્વના સંતો બધા ભેગા થઈ અને એમ કહેતા હોય કે ઓલો સૌરાષ્ટ્રમાંથી એક સંત આવ્યો છે શામજી ભગત, એની આપણે કંઈક કદર કરવી જોઈએ. આવડો મોટો મેળાવડાને જો રસોઈ આપતો હોય, કારણ કે હીરાના પારખું હોય હીરા પારખી શકે ને, બધાય નો પારખી શકે. એવડી મોટી રસોઈ આપ્યા પછી બાપુ સંતોને એમ થયું કે આ ભલે કપડાં એને જેવા પહેર્યા હોય પણ આમાં માલપા કંઈક તત્વો પડ્યું છે, નકર આ તાકાત નથી કે આટલાને પાણી પવાય. અને તેથી બાપુ અમારા ગુરુ મહારાજ કહેતા, અને અમારા ગુરુ મહારાજ તે દિવસે અહીંયા હાજર. આ તમને સત્ય હકીકતનો દાખલો કહું, કુંભના મેળામાં અમારા ગુરુ મહારાજ તેથી હાજર હતા અને એને કીધું કે સંતો ભેળા થઈ અને હાથી લઈ આવ્યા અને હાથીની માથે બાપુ શામજી ભગતને માથે બેહાડી અને આખા કુંભમાં બાપુ વરઘોડો કાઢીને એને ભક્ત ભૂષણનો ઇલકાબ આપ્યો. તમે સત્તાધાર કોક દી જાઓ તો જોજો, એને ભક્ત ભૂષણનો ઇલકાબ આપ્યો. ઈ શામજી ભગત કેવું ભજન કર્યું છે રામ. મને તો એમ થાય કે અત્યારે આવડા મોટા બધા કામ થાય, સપ્તાહ કથા ને ભજન ને ધૂન ને પ્રતિષ્ઠા ને ધુમાડા બંધ, તો મને એમ થાય કે આ બગાડ કાં નથી અટકતું, કંઈક વિચારવા જેવું નથી લાગતું. આ ખોટું છે એવું તો આપણે કહેવાય નહીં. આ રૂપિયા આપતા હોય એ ખોટું છે એ ન કહેવાય, દાન આપતા હોય એ ખોટું છે એવું ન કહેવાય. પણ મને એમ થાય કે આટલું બધું તો આપણા ગઈઢા કરી નહોતા શકતા, અને આટલું બધું જો ધર્મનું કાર્ય થતું તો આ બગાડ કાં નથી અટકતો? વિચારવા જેવું તો કંઈક છે ભલામણ. હું એવું કોઈને ખોટું નથી કહેતો, બાકી કંઈક માલમાં ઊંધું રંધાય છે એવું કંઈક મને દેખાય છે. પછી જે હોય મારો રામ જાણે. આ આટલા બધા ધર્મના કાર્યમાં એમ કે પાંચ લાખ માણા લખી લો, પણ મા બાપને ઘરે રાખવા રાજી નથી. લ્યો બોલો, કંઈક ઊંધું નથી હાલતું. હું તો ભલામણ એક જ કરું છું કે માને ને બાપને જાળવજો. આવા માંડવા તો કોઈક ડાયા માણસ છે તો નાખી દેશે, આપણે નહીં હોય તો કઈ ફેર નહીં પડે. મા બાપને બાપુ બે ટાઈમ સારો રોટલો દો ને, જિંદગીમાં કોઈ દી તમારે તકલીફ નહીં આવે. હમણાં ઓલા બાપુ કહેતા હતા ને, એના જેવું છે બાપુ, હિન્દુ રાષ્ટ્ર બનાના હે મેરા ભારત મહાન. ખટારાના ઠાઠે લખે મહાભારત, આ ભારત મહાન થાય તો આપણે બાપુ માણા બનવું પડે, એમના નો ભારત મહાન થાય. ક્યાં ઘટે છે, શું ઘટે છે?
એમ નામ બાપુ આ વાતું કઈ સમજાય એવું નથી. એટલા જ માટે મહાપુરુષો તમને મને ઘણી બધી શાન કરી છે, પણ તમારી જેવી મોજ હશે એવો આપણે આનંદ કરશું. પ્રજાપતિ સમાજની વાણી કરવી છે, રામદેવજી બાપાની વાણી કરશું. રામદેવજી બાપા બાપુ એક જાગતું પીરાણું છે, એક લખી લેજો. અત્યારે હળા કળિયુગમાં એક મેલડીમાં, એક હનુમાન અને એક રામદેવજી બાપુ. સવારે નાળિયેર માનો ને બપોર ભડાકો બોલાવે એવા ત્રણ છે. હા, વાર જ નહીં. એટલે રામદેવજી બાપા બાપુ ક્યાં જન્મે ને ક્યાં વી આવે? કૃષ્ણ પરમાત્મા ક્યાં જન્મે ને ક્યાં વી આવે? મીરાબાઈ ક્યાં જન્મે ને ક્યાં વી આવ્યા? તો આ આપણો જન્મ થયો છે, આપણે કંઈક ભાગ્યશાળી એવું નથી લાગતું? હવે આપણે જો અવાડે ડાટા કાઢતા હોય તો ઓલા કેટલું દુઃખ થતું હશે. અરે બાપુ આપણો, મને તો એમ થાય કે આ કચ્છ કાઠિયાવાડ સૌરાષ્ટ્ર આપણો દેશ છે ને બાપુ, મોજ કરે એવો દેશ છે. ને હું તો તમને ન ખબર હોય તો મારી ઓળખાણ દેવું, મેં તો ખટારો હાંક્યો પચીસ વર્ષ, ખટારાનો ડ્રાઈવર છું. આખું દુનિયા રખડીને બેઠો, બધા લાવો લાવો કરે, કોઈ લઈ જાવ એમ કહેતો નથી. ખટારાનો ડ્રાઈવર તો ઓગણી મેં કોમ ન કહેવાય. ખટારાનો ડ્રાઈવર ના કોઈ ચડવા દે. હિન્દુસ્તાન આખું રખડી આવ્યો છે, કાંઈ છે નહીં. અહીંયા જ બાપુ એક દસ કિલોમીટર હાલો ને એક બાવો બેઠો હોય, હરિહર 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 ની આકલું પડે છે. આ કેવું ભજન છે? અહીંયા આપણે જન્મા છે. અને આમાં જો આપણી બુદ્ધિ કામ ન કરતી હોય તો સમજી લેજો કે આપણો આંટો થયો છે. એક માણસને જો માણસ ઉપયોગ ન થઈ શકે તો બાપુ આ જિંદગીમાં શું આવ્યા હોય તેને ન આવ્યા હોય. જિંદગી એવી જીવાય કે જગતને તમારી વાંહે તમે આ દુનિયા છોડીને જાઓ ને તેથી જગતને તમારી વાંહે કંઈક કલપવું પડે. એવો એક મહારાષ્ટ્રનો પંઢરપુર, ત્યાંનો ગોરો ભગત, અને બાપુ જિંદગી એવી જીવી ગયો કે વાંકાનેરની બાજુમાં રાતી દેવડીના ખુમાન શેખ દરબારને બાપુ આ ભજન લખવું પડે. ઈ આ વાણી લખે. બાપુ વાણી એમ નામ ન થાય, નકર તો અત્યારે બધા બુદ્ધિશાળીના જ્યાં પાર જ નથી. અમને તો જ્યાં બોલવા જ નથી દેતા, પણ એક ભજન બનાવીને બજારમાં મૂકો છો હાલે તો. આ બુદ્ધિનો વિજ્ઞાનનો વિષય નથી. આ બધું આ બુદ્ધિના બારણા બંધ થઈ જાય ને પછી આનો ગણે મંડાય. ભજન તો આગી બાબત છે, એમ સમજાય સમજાય નહીં. ભોળાનાથનો દીકરો ગણપતિ કે ગણપતિનું માથું ભોળાનાથે કાપ્યું અને પછી કે હાથીનું લગાડ્યું. તો હું એમ કહું છું પેલું કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય, હાથીનું કામ લગાડ્યું છે? મગજ મારી વાળું નથી. અને હાથીનું કાપીને લગાડી શકે ઓલું કાપ્યું ન લગાડી શકે. ભોળોનાથ શિવ અને માણાના શરીર હાથીનું માથું ફીટ થાય તમને કેમ લાગે?
આ બધું ડખે ચડે એવું છે. આપણા ચકરડા ગઈ ગયા એટલે નથી સમજાતું. ને છે હાચું, આ તો આધુનિક યુગ છે, આમાં ખોટું ન હાલે. આની માટે સદગુરુ જોવે બાપુ, ધણી વિના તમને ભાન ન થઈ શકે. ચોરાસી લાખ યોની છે ને, બધા કહે છે, આપણે ગણવી નથી. ચોરાસી લાખ યોનીમાં પૈસા હાટું માયા હાટું બથોડા ભરતો હોય માણા એક જ. કોઈને જોવે કુતરા કાગડા ભેંસો ભૂંડડા, કોઈને જોવે પૈસા? અને કોઈ કીધું આ મારી હાળી છે ને આ મારું હાટું છે ને આ મારી હાવું છે ને, કોઈ કુતરા કાગડા કોઈ કીધું આ મારું આ મારી બેન છે ને મારો દીકરો છે ને, કાંઈ આવ્યું આમાં? આપણે લોહી ઉકાળા છે આ બધા. અને ચોરાસી લાખ યોનીમાં કોઈ જીવ જો ભૂખો રહેતો હોય તો મને કયો, અને માણાનું ભરાતું હોય તો મને કયો. તમે જો જાનવરો છે, જાનવરોને આપણી જેમ બધું જોવે જ છે, પાણી જોવે છે, હવા જોવે છે, ખોરાક જોવે છે, આપણી જેમ બચ્ચા છે, બધું છે. પણ કોઈ કુટુંબ પરિવાર નથી, કોઈ હગરો નથી કર્યો, કોઈ કાંઈ ભેગું નથી કર્યું. એક પક્ષી હોય ને પક્ષી, તો એ તમે જોવો ને તો ઈંડા સીવે અને સીવે ને પછી બહારથી એની ચાંચમાં લઈ આવે દાણા ને એને ચાંચમાં ખવડાવે અને એ મોટું કરે અને ઉડતા શીખડાવે. એ ઉડતા શીખી જાય પછી કે તું તારા રસ્તે ને હું મારા રસ્તે. કોઈ કુટુંબ પરિવાર જોયો એનો તો આપણને કેમ આટલા બધા બથોડા છે? તમે કોઈ પણ જીવને જો, કોઈ દી સાંભળ્યું કે પાડો સરવા ગયો તો ભેંસ આટલું પૂળો લેતો આવ્યો, કોઈ દી સાંભળ્યું? એ ભેંસ ભેંસ નું કરે, પાડો પાડાનું કરે. આપણે જ મરીએ ત્યાં સુધી કે હજી કરી લઉં, હજી કરી લઉં, હજી, પણ ચા મૂકશો આ લઈ જઈ લઈ જઈ. એટલી બધી બાપુ માયાનો વળગાડ છે ને, કીધાની વાત જ નથી રામ. આમાંથી જો બાપુ એક ઘડી આધી ઘડી આધી મેં પુણ્યા તુલસી સંગત સાદગી તો ઘટે કોટી અપરાધ. ચોવીસ કલાકમાં કાંઈક કરજો મારા રામ, ઈ તમારી મારી ભેળું આવવાનું છે. એટલે ગોરા ભગતની વાણી બાપુ એક ખુમાનસિંહ દરબાર એવું લખે કે માટીના વાસણ બનાવવાનો ધંધો કરતો હતો, ફળિયામાં માટી ખોદતો હતો અને એમના ઘરના પાણી ભરવા માટે નીકળ્યા ને બે વર્ષના છોકરાને હુડ આવ્યું. એમના ઘરનાને કહે છે, છોકરાનું ધ્યાન રાખજો, તમે કંઈક ભજન ગાતા ગાતા ફોહણીઓ ન વાળે. ભગતને બૈરામ બહુ ઠેકાણું ન હોય અને બેન ભક્તિ કરતા ભયમાં ઠેકાણું ન હોય. એટલે જ મહાપુરુષોએ કીધું પતિ પત્ની કા એક મતા તો સરગાપુરમાં સતા. બે માણા હરખા હોય ને તો જીવવાની મજા આવે, બાકી જીવે બધા જેટલાય કપાણી જીવે છે. પતિની વાત પત્ની નો સમજે કે પત્નીની વાત પતિ નો સમજે કે તો હું એમાં આવે, એ દીકરા થાય તો એ કઈ નામ કાઢે એવા ન થાય. ભગતને બૈરામ બહુ ઠેકાણું નહોતું ને છોકરું ઉડાયું, એ કે વાંધો નહીં જાઓ પાણી ભરવા. એ પાણી ભરવા વયા ગયા, છોકરું રડતું રડતું માટીમાં આવતું રહ્યું અને આ ભગત માટી ખૂંદતો હતો ભજન ગાતો ગાતો, અને માટી ભેગું બાપુ છોકરું ખૂંદી નાખ્યું, છોકરું મરી ગયું.
ગોરા ભગતને એમ થયું કે હારું બહુ કરી, આ છોકરું મરી ગયું. એ કે બીજું બધું તો ઠીક, પણ એ કે મારું બૈરું કપાતર છે, આવીને હમણાં મારી માથે ઝાડવા ઉગાડશે. મારી મારા ઠાકરની લાજ જાય. એટલે પરમ કૃપાળુ પરમેશ્વરને અરજ કરે છે. કેવી અરજ કરે છે?
ઘરવાળીએ ઘણું કીધું તું, તમે રાખજો બાળકનું ધ્યાન.
હા, હાટું બોલે યાર, બેકિંગ જ નથી આવતું મને.
માટી ખોદતા મારું ભૂલી હું તો ભજવા લાગ્યો ભગવાન.
હા,
એ પગના તળિયે એ જી કચરું રે, એ જોતા મારી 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 નજરે ચડ્યો એ વાસ કે હરી તમને. ભજતા એ ભજતા રે, એ બાળક મારો મારો ગયો છે મરી, એ જેવું ધ્યાન ધરીને ગુરુ કે છે એ ગોવિંદા મારી મારી.
ઈકો થોડો બાપુ, ઈકો થોડો ઈકો આપો.
કોણ છે રે ગતિ એ જેવું ધ્યાન ધરીને ગુરુ ગુરુ.
એ ગોવિંદા મારી મારી કોણ છે ગતિ, એવું ધ્યાન ધરીને, એવું ધ્યાન ધરીને ભાગેલ ભુજાયું એનું ભાગેલ માથું, ભાગી ગયા બાળકના વેપાર. અંગનો આકાર એકે મળે નહીં, એના હાથ કે હાથ ઘાયલા. એવું માટીમાંથી એ જ મળ્યું.